એસ બાલચંદ સુંદરજી દોષી ટ્રસ્ટ માનવતાની સેવામાં અગ્રેસર કડકડતી ઠંડીમાં જ્યારે ગરીબ અને અતિ લોકો ઠંડીથી જ રહ્યા હોય ત્યારે શ્રી દિનેશ બાલચંદ સુંદરજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ સેવા કાર્ય ખરેખર પ્રશંસનીય છે ટ્રસ્ટ દ્વારા આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો લોકોને ગરમ કપડાનું વિતરણ કરી માનવતાની ભાવનામાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પરાગભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આ સેવા કાર્યને સફળ બનાવવામાં આવ્યું તેમણે જણાવ્યું આ કડકડતી ઠંડીમાં ગરીબ અને અતિ જરૂરિયાતમંદ લોકોને થોડી રાહત મળે તેવા હેતુથી આ સેવા કાર્ય હા

કરવામાં આવી રહ્યા છે શિક્ષણ આરોગ્ય અને અન્ય સામાજિક કાર્યકરો માટે પણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નિરંતર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે મેનેજિંગ વધુમાં પ્રયાસ કે દરેક વ્યક્તિ સુધી આપણી સેવાઓ પહોંચે ગરમ કપડાં જર્સી અને બ્લેન્કેટ જેવી જરૂરી વસ્તુઓ દ્વારા અમે લોકોને થોડી રાહત આપી શકીએ અમે આગળ પણ આવા જ સેવા કાર્યો કરતા રહીશું શ્રી દિનેશ બાલચંદ સુંદરજી દોશી ટ્રસ્ટનું આ સેવા કાર્ય સમાજ માટે પ્રેરણાનું કારણ બન્યું છે આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ કાર્યથી સમાજમાં એક સકારાત્મક સંદેશો જાય છે

શ્રી દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિયાળાની ઠંડીની અંદર જે નિરાધાર લોકો બહાર જાહેર રસ્તા ઉપર બસ સ્ટેશન રેલવે સ્ટેશન અને ફૂટપાથ ઉપર રાત વિતાવતા હોય છે અસહ્ય ઠંડીમાં જે લોકો ઠંડીથી પરેશાન થઈને પણ રાત વિતાવતા હોય છે તેવા નિરાધાર લોકો માટે સાવરકુંડલાના નવયુવાનોની અમારા ટ્રસ્ટ દ્વારા પાંચથી સાત ટીમ બનાવી અને અલગ અલગ વિસ્તારોમાં યુવાનો વાહન ઉપર બ્લેન્કેટ લઈ અને ખરેખર જે નિરાધાર લોકો બહાર રસ્તા ઉપર સૂતા હોય અને ઠંડીથી પરેશાન થતા હોય તેઓને ઓઢાડી અને ઠંડીથી રાહત આપવામાં આવે છે તેમજ સાવરકુંડલાના ગરીબ વિસ્તારો સ્લમ વિસ્તારોની અંદર જે નાના બાળકો યુવાનો માટે ગરમ કપડાં પણ અમારા ટ્રસ્ટ દ્વારા ઉપલબ્ધ કરાવી અને આ વિસ્તારોમાં જે ગરીબ વિસ્તાર છે એની અંદર ગરમ કપડાનું પણ વિતરણ છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી અમારા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે ઉનાળાની અસહ્ય ગરમીમાં સાવરકુંડલા ધારી વગેરે અલગ અલગ સ્થળો ઉપર વીસ ઉપરાંત અમારા છાસ કેન્દ્રો છેલ્લા ત્રીસ વર્ષથી અવિરતપણે ચાલી રહ્યા છે સવારે છ થી સાત વાગ્યા સુધી અમારું આ છાસ કેન્દ્ર ચાલુ હોય છે ગરીબ વિસ્તારમાં આ છાસ કેન્દ્ર છ થી સાત વાગ્યા સુધીની અંદર જે વિસ્તારમાં સુધી લોકો હોય તેવા પોતાનું વાસણ લઈ અને આખા એ પરિવાર બપોરે શાંતિથી છાશ સાથે ભોજન લઈ શકે એ માટે આખા પરિવારની છાસ છે અમારા કેન્દ્રો ઉપરથી લઈ જતા હોય છે તેવી જ રીતે ઉનાળાની અસહ્ય જ્યારે ગરમી પડે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે સાવરકુંડલાના બંને બસ સ્ટેશન મહુવા રોડ ઉપરનું નવા બસ સ્ટેન્ડ અને જૂના બસ સ્ટેન્ડ ઉપર અમારા ટ્રસ્ટ દ્વારા આરોગ્યપ્રદ આયુર્વેદિક શરબતનું પણ કાઉન્ટર ખોલવામાં આવે છે આ શરબતની અંદર લીંબુ વરિયાળી અને ખડી સાકરનું મિશ્રણ કરી અને આરોગ્યપ્રદ અને ગરમીથી રાહત આપનારું શરબત છે એ ઠંડુ કરી અને બંને સ્ટોલ ઉપર બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી સતત ચાર કલાક સુધી વિનામૂલ્યે આ આયુર્વેદિક ઠંડુ શરબતનું પણ વિતરણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન હોય ત્યારે અમારા ટ્રસ્ટમાં અગાઉથી ફોર્મ ભરે અને અમારા ટ્રસ્ટના અમારા મેનેજર અને અમારા ટ્રસ્ટના કર્મચારીઓ એ સ્થળની મુલાકાત કરીને ખરેખર નિરાધાર બાળા હોય અને એમના લગ્ન હોય ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા કુંવરબાઈનું મામેરું આવી એક યોજના અમારા ટ્રસ્ટનું નામ આપવામાં આવ્યું છે અને એમને પાંચ સાડી પણ તેમના લગ્ન મંડપમાં જઈ અને અમારા ટ્રસ્ટ દ્વારા અર્પણ કરવામાં આવી રહી છે મહામારી હોય ભૂકંપ હોય વાવાઝોડું હોય તેની અંદર પણ સેવાકીય પ્રવૃત્તિ અમારા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ ઉપરાંત વર્ષોથી થઈ રહી છે તાજેતરમાં જ તોકતે વાવાઝોડાની મહામારીની અંદર આ વાવાઝોડાથી નાના નાના ઝૂંપડાઓ ગરીબ લોકોના ઉડી અને ભયા ગયા હતા અને એ લોકો બે ઘર થઈ ગયા હતા ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા બીજા જ દિવસથી તાબડતોબા કામ ઉપાડી અને ફક્ત અડતાલીસ કલાકની અંદર અમે ત્રણસો પચાસ ઉપરાંત પ્લાસ્ટિકના મકાનો બનાવી તે લોકોનો આશરો છે એ અમારા ટ્રસ્ટ દ્વારા કરી આપવામાં આવેલો છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી થી આ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિ સાવરકુંડલા શહેર તાલુકા ધારી અને અલગ અલગ વિસ્તારોની અંદર સેવાકીય પ્રવૃત્તિ માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ થઈ રહી છે